નમસ્કાર, જીટી નાઇન ગુજરાત ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના તાજા સમાચાર વાવ થરાદથી. સંદેશ અમારો, સમય તમારો. જીટી નાઇન ગુજરાત ન્યૂઝ ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરો. ભોરલ ગામે લીબલા તળાવમાં પાણી ન નાખવા ખેડૂતોની વિનંતી. થરાદ તાલુકાના ભોરલ ગામના ખેડૂતોએ જિલ્લા તંત્રને રજૂઆત કરી છે કે ગામની દક્ષિણ દિશામાં આવેલ લીબલા તળાવ પહેલેથી જ ભરાયેલું હોવાથી ત્યાં વધુ પાણી ન નાખવામાં આવે. ખેડૂતોના જણાવ્યા મુજબ ભડોદર, સૌપુરા અને રામપુરા ગામનું પાણી ગણેશપુરા થઈ ભોરલ ગામ તરફ છોડવામાં આવે છે, પરંતુ ભોરલ ગામમાં પાણી નિકાલ માટે આગળ રસ્તો ન હોવાથી ગામના નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. ઉત્તર તરફ ચારણવાસ તથા જૂના ગામ તળ ઊંચા હોવાથી માદેડા તળાવની આજુબાજુ પાણી ભરાયેલ છે. આ પાણીના નિકાલ માટે લીબલા તળાવમાં છોડવાની ચર્ચા ચાલે છે. ખેડૂતોનું કહેવું છે કે હાલ લીબલા તળાવ છલોછલ ભરાયેલ છે અને આસપાસના ખેતરોમાં પાણી સરવાણી થઈ ગયું છે. તળાવનું પાણી રોડ સુધી આવી ગયું છે. ખેતરોમાં અડધા ફૂટ ખોદતા પાણી મળી આવે છે અને અક્ષાર ચાળવાથી ખેતી કરવી મુશ્કેલ બની ગઈ છે. આવી સ્થિતિમાં જો વધુ પાણી તળાવમાં નાખવામાં આવશે તો સીધો ખેતરોને મોટો ભોગવટો સહન કરવો પડશે. આ સાથે ખેડૂતોએ વિકલ્પ પણ સૂચવ્યો છે. તેમના જણાવ્યા મુજબ સર્વે નંબર ત્રણસો પચાસ, ત્રણસો બત્રીસ અને ત્રણસો બત્રીસ ઓબ્લિક એક વિસ્તારમાં આવેલા ત્રણ તળાવો હાલ ખાલી છે. આ જમીન આશરે સુડતાળીસ હેક્ટર જેટલી છે અને ત્યાં પાણી વીસ ફૂટ ઊંડે છે. તાલુકા વિકાસ અધિકારી અને મામલતદાર શ્રી સ્થળની મુલાકાત લઈ યોગ્યતા નિહાળી ચૂક્યા છે, જેથી આ તળાવમાં પાણી મૂકવાથી ખેતીને નુકસાન નહીં થાય. ખેડૂતોએ ચેતવણી આપી છે, જો લીબલા તળાવમાં પાણી નાખવામાં આવશે તો તેઓ અનશન અને ઉપવાસ આંદોલન સાથે ગાંધી ચિંધ્યા માર્ગે લડત લડશે. Bureau report Ranabhai Paregi, Banaskantha.
મારું નામ નરેશકુમાર સુરભાભાઈ મણવર, મારું વતન ભોરોલ. અને અમારો પ્રશ્ન એવો છે કે ભોરોલ ગામે અમારા જે પોણી લેબલા તળાવ છે એમાં પાણી નાખવામાં આવે છે. હાલની તારીખમાં જે અમારે ગામમાં પાણી ભરાઈ ગયેલ છે, ભડોદર, સૌપુરા, રામપુરા આ ગામોનું પાણી અમારા ગામમાં નીચાણવાળા ભાગમાં ભરાયેલું છે અને એ વિસ્તારમાંથી અમારા વિસ્તાર જે લેબલા તળાવ છે એમાં નાખવામાં આવે છે. જે લેબલા તળાવ છે ઊંચાણે આવેલ છે જગ્યા અને એ તળાવ હાલની તારીખમાં એ પણ તળાવ ભરેલો છે અને ત્યાં ક્ષાર આવેલો છે. અને જે તળાવ છે બીજા ત્રણસો બત્રીસ પૈકી એક જે સત્યાવીસ હેક્ટર જમીન છે અને બીજી જે વીસ હેક્ટર જમીન જે ત્રણસો પચાસ વાળી છે, એ બે તળાવો હાલની તારીખમાં ખાલી પડેલા છે. જે એ તળાવમાં આ જે નીચાણવાળા ભાગની બાજુમાં જ તળાવો આવેલા છે અને એ તળાવમાં જો આ પાણી નાખવામાં આવે તો કોઈ પાણીનો પ્રશ્ન થતો ગામમાં નથી. ને આ જો લેબલા તળાવમાં નાખવામાં આવે તો જે આજુબાજુના ખેતરો છે એ ખેતરોમાં હાલે અડધો ફૂટ ખોદવામાં આવે તો પાણી ખારો ખાર આવે છે ને આખું તળાવ પણ ખારનું ભરેલું છે, જેથી એ તળાવમાં નાખવામાં ના આવે તે માટે અમે પ્રાંત અધિકારી શ્રી ને આવેદનપત્ર આપેલું છે અને માનનીય કુંવરજી બાવળિયા સાહેબને પણ માહિતી પ્રાંત સાહેબ શ્રીને રજૂઆત કરેલી છે અને મામલતદાર સાહેબને પણ અમે રજૂઆત કરવાના, તાલુકા વિકાસ અધિકારી સાહેબ શ્રીને પણ રજૂઆત કરવાના અને નાયબ કલેક્ટરને પણ અમે ગામ લોકો તમામ રજૂઆત કરીએ છીએ કે જે પાણી લેબલા તળાવમાં નાખવામાં આવે છે એ ના નાખવું અને જે પાણી ત્યાં જે ત્રણસો બત્રીસ પૈકી એક છે અને ત્રણસો બત્રીસ છે એ જે બે તળાવો આવેલા છે એ નીચાણવાળા તળાવોમાં જે પાણી હાલ ભરેલું છે એ તળાવમાં નાખવામાં આવે જેવી અમારી આ.